નમસ્કાર મિત્રો, આધુનિક સમાજનો શરમજનક અરીસો એટલે કે vrudhashram સંબંધોની હાર. વાત કરીએ વૃદ્ધાશ્રમની. સાંજ પડતી જાય છે, વૃદ્ધાશ્રમના આંગણામાં સૂર્ય ડૂબે છે, પણ અહીં બેઠેલા વૃદ્ધોના હૃદયમાં તો સૂર્ય ક્યારેય ઉગતો જ નથી. અહીં દરેક ચહેરો એક અધૂરી કહાની છે. દરેક આંખમાં વર્ષો જૂની રાહ સુકાઈને બેઠી છે. આ સ્થળ માત્ર ઇમારત નથી, આ તો સંબંધોની હારનું જીવંત સ્મારક છે. એક સમયે જેમના અવાજથી ઘર ગુંજતું હતું, આજે તેમનો અવાજ અહીં મૌનમાં વિલીન થઈ જાય છે. જેમણે સંતાનો માટે પોતાના સપનાઓ ત્યાગ્યા, આજે એ જ સંતાનો માટે તેઓ જવાબદારી બની ગયા છે. વૃદ્ધાશ્રમના રૂમમાં લટકતું ઘડિયાળ સમય બતાવે છે, પણ માતા પિતાના જીવનમાંથી સમય તો સંતાનોએ જ છીનવી લીધો છે. અહીં બેઠેલી દરેક માં હજુ પણ દરવાજા તરફ જુએ છે, કદાચ દીકરો આવશે. દરેક પિતા ફોન વાગે તેની રાહ જુએ છે, કદાચ દીકરી બોલાવશે. પણ દરવાજા બંધ જ રહે છે અને ફોન મૌન. આશા અહીં રોજ જન્મે છે અને રોજ મરી જાય છે. આ હાથો જે કદી સંતાનને ચાલતા શીખવતા હતા, આજે લાકડીના સહારે ઊભા રહે છે. આ આંખો જે કદી સંતાનના દુઃખે રડતી હતી, આજે પોતાની અવગણનાનું દુઃખ ચૂપચાપ પી જાય છે. તેઓ ફરિયાદ નથી કરતા, કારણ કે માતા પિતાનું હૃદય ફરિયાદ કરતાં વધુ ક્ષમા જાણે છે. વૃદ્ધાશ્રમમાં તો બધું મળે છે, ખોરાક, દવા, ખાટલા, પણ અહીં પણ અહીં એક વસ્તુ ક્યારેય નથી મળતી, પોતાનું હોવાનો પોતાનું હોવાનો અહેસાસ. અહીં કોઈ મા નથી, કોઈ બાપ નથી, કોઈ બાપા નથી. અહીં માત્ર રહેવાસી છે. સંબંધોને સંબોધનમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. આજનો સમાજ વિકાસની વાતો કરે છે, પણ એ વિકાસમાં લાગણી માટે જગ્યા નથી. આજનો સમાજ વિકાસની વાતો મોટી મોટી કરે છે, પણ એ વિકાસમાં લાગણી માટે તો જગ્યા નથી. આપણે ઘરો મોટા કર્યા, પણ દિલ નાના કરી દીધા. સમય બચાવવાના નામે આપણે માતા પિતાને જીવનમાંથી બચાવી કાઢ્યા. vrudhashram એ સમાજનો vrudhashram એ સમાજનો એવો અરીસો છે જેમાં જોઈને આંખો ઝૂકી જાય છે. જો હજી સંવેદના બચી હોય તો, જો હજી સંવેદના બચી હોય તો.
વૃદ્ધો અહીં પણ સંતાનને બદનામ નથી કરતા. કોઈ પૂછે તો કહે છે, મારો દીકરો તો બહુ વ્યસ્ત છે. એ વ્યસ્ત શબ્દ પાછળ છુપાયેલો દુઃખ માત્ર મા બાપ જ સમજી શકે છે. Vrudhashram સંબંધોની હાર છે, પણ એ હાર માતા પિતાની નથી, એ સંતાનની છે. કારણ કે જેમણે પોતાની જ જડોને ભૂલી દીધી, તેઓ કદી છાંયો આપી શકશે નહીં. જો આજે આપણે માતા પિતાને સમય, સન્માન અને પ્રેમ આપીએ તો કદાચ કાલે Vrudhashram ખાલી થઈ જશે. નહીતર યાદ રાખજો, આજે જે દરવાજો તમે બંધ કરો છો, કાલે એ જ દરવાજા પાછળ તમારો સમય રાહ જોઈને બેઠો હશે. ધન્યવાદ. minaxi Raval.